નમસ્કાર. તો મિત્રો, તારીખ 16/10/2025ના સોના ચાંદીના બજાર ભાવ કેવા રહ્યા અને દિવાળી સમયગાળા દરમિયાન બજાર છે કેટલા લેવલ સુધી જઈ શકે છે તે વિશેની માહિતી આ વિડીયોમાં જોઈશું. તો જે પણ મિત્રો નવા છે તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, વાત કરીએ ચાંદીની બજાર વિશે, તો આજે 1 ગ્રામ ચાંદી 190 રૂપિયા, 8 ગ્રામ ચાંદીનો ભાવ આજે 1520 રૂપિયા, 10 ગ્રામ ચાંદી 1900 રૂપિયા, 100 ગ્રામ ચાંદી 19,000 રૂપિયા અને 1 કિલો ચાંદીનો ભાવ આજે 1,90,000 રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે ચાંદીની બજારમાં ફરી એકવાર વધારા તરફી માહોલ જોવા મળ્યો હતો અને પ્રતિ 1 કિલોએ 1000 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે 22 કે સોનાના આજના ભાવ વિશે વાત કરીએ તો મિત્રો, 22 કે સોનાનો 1 ગ્રામનો ભાવ આજે જોવા જઈએ તો 11,870, જ્યારે 8 ગ્રામ સોનાનો ભાવ 94,960, 10 ગ્રામ સોનું 1,18,700 અને 100 ગ્રામ સોનાનો ભાવ આજે 11,87,000 રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે 22 કે સોનાના 100 ગ્રામના ભાવમાં ખાસ કરીને 10,000 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ આજના 24 કે સોનાના ભાવ વિશે, તો મિત્રો, 24 કે સોનાનો 1 ગ્રામનો ભાવ આજે 12,949, 8 ગ્રામ સોનું 1,03,592, 10 ગ્રામ સોનું આજે 1,29,490 અને 100 ગ્રામ સોનાનો ભાવ 12,94,500 રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે 24 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 10,900 રૂપિયાનો મોટો વધારો જોવા મળ્યો હતો. વાત કરીએ 18 કે સોનાના ભાવ વિશે, તો 1 ગ્રામ સોનું 9,713, 8 ગ્રામ સોનું 77,704, 10 ગ્રામ સોનું 97,130 અને 100 ગ્રામ સોનું 9,71,300 રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે 18 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 8,200 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. તો મિત્રો, બજારની સ્થિતિ તમે જોઈ રહ્યા છો, દિવસે ને દિવસે નવા રેકોર્ડ બનાવી રહી છે. અને ખાસ વાત કે જે બજાર ભાવ અત્યારે જેમાં તમને સ્ક્રીનમાં દેખાડ્યો છે તે બજાર ભાવ છે તે તમે માર્કેટમાં લેવા જાવ તો એ ભાવે નહીં મળે, કારણ કે આ ભાવ છે તેમાં કોઈ પણ પ્રકારનો ટેક્સ સામેલ નથી હોતો, નથી કોઈ જીએસટી સામેલ હોતું, નથી કોઈ ઘડામણ ચાર્જ સામેલ હોતો. આ પ્યોર ભાવ હોય છે, તેમાં તમે લેવા જાઓ એટલે ત્યારે અન્ય ચાર્જ લાગે, એટલે આના કરતાં વધુ કિંમતમાં તમારે સોનું ખરીદવું પડે. આ વાત ખાસ ધ્યાન રાખજો. વારે ઘડીએ આ મિત્રો ઘણા કોમેન્ટ કરે છે કે આ ભાવમાં ક્યાંય મળતું નથી, તો આ બાબતની ખાસ ધ્યાન રાખજો. તો મિત્રો, દિવાળી પૂર્વે ચાંદીની બજાર છે તે 2 લાખ રૂપિયાની સપાટી નજીક આવે અથવા તો ક્રોસ કરી જાય તે પ્રકારની શક્યતાઓ દેખાઈ રહી છે. સોનાની બજારમાં હજી પણ આ લેવલથી 10થી 15 હજાર રૂપિયા સુધીનો વધારો જોવા મળી શકે છે અને આ પ્રકારની સ્થિતિ અત્યારે દેખાઈ રહી છે. પરંતુ જે પ્રકારનું વલણ છે, અત્યાર સુધીના ઇતિહાસમાં આ પ્રકારની તેજી ક્યારેય જોવા મળી નથી, પરંતુ આ તેજી છે તેનો ગુબારો ગમે ત્યારે ફૂટી શકે છે, કારણ કે આવડી તેજી ભવિષ્યમાં પણ, ભૂતકાળમાં પણ જોવા મળી નથી અને ખાસ કરીને આવી તેજી જોવા ના મળી હોવાને કારણે આપણને એવી આશંકાઓ છે કે માર્કેટ ક્રેશ થશે એટલે સીધું ખૂબ જ જોરદાર તૂટે તેવી શક્યતાઓને પણ નકારી શકાય તેમ નથી.